પાવળિયા દાડો ઉગેલા, તમે મને ટોપ ભળાવો, હું તમારા ટોપ કર્યા જઉં, એમાં તમારું મારું ભલપણ નો આવે. ખરા ખરી નો ખેલ હોય, કરોડપતિ ભઈ રહેતો હોય, બાજુમાં ગરીબ મોણા રહેતો હોય, વચ્ચે શેઢો હોય કરી કરોડપતિ ના છોકરે શેઢો શેડી નો શો હોય, પેલો ઠપકો આલવા જાય, પણ એનો ગરીબ નો ટપકો કોઈ ના ભળે. ગોમલા પોચ પછી આગેવાન ભેળા કરે, હપાડું નોખે, પણ પેલા આગેવાન કરોડપતિ ના ઘેર જઈ લા ઓળા થઈ જઈ. પેલો કોરટ કચેરી કરે, અહીંયા પેલા લાગવળગ કરે, ઈ જીતી જઈ, ગરીબ નો છોકરો હારી જાય. ઈ ગરીબ દાડો હાથ મેં ઘેર આવે, ઘરની હોજવેણ ટોડલ ઊભી ઊભી વાટ જોતી હોય, હમણાં આવતા હશે, હમણાં આવતા હશે. આવી વાટ જોવાન પેલો ભાઈ ઘેર લમ્યા. ભાઈ પૂછા, બાપા શું કર્યું? પેલો કે અરે અરે, દોમી મને ગોઠ્યા ને મુકેશ હારી જો, મારું કોઈ બાવડું ઝાલ્યું ને, મારા પહાડ ખિસ્સામાં વેતન નતો, પહોંચી વળાય એમ નતું. આટલું કઈલે ઘેર આવે, હોજે વાળું બોઘળા લા ઉતરે અને ઓગળા પોસીટની દિલડીમાં બાપ દાદાની પૂજેલી મળદ માતા બેઠી હોય. અહીંયા જઈ હોજવેણ આમ ખોળા પાઘડી કરે કે દોમી ગોઠ્યાલી, રૂપિયા વાળા ગોઠ્યાલી, કરોડપતિ ગોઠ્યાલી, મારા ગરીબના લૂંટાઈ ગયા. ઓસમાં શ્રાવણ ભાદરવો આવે, ઓસ કરતા વહુ મોટું લાગે. ઊંઘે ઊંઝાવતી નો હોય પાવળિયા દાડા મારા કંઢીઓની પૂજેલી દેવી ઓશંગે આવે
વાહ વાહ વાહ.
કે ભાઈ ઘડી બે ઘડી ઊંઝી જાજે, હવાર દાડે ઉજે પગરખા પહેરું. કરોડપતિલા છોકરા જો ઓયનો ન માડું તો ફટ તારા બાપલા દેરા ધોળ્યામો. આટલું કૈલર માર્યું, હાપલા કઈડેલા નાગવટે ઉતરશે, યારુલા યા ભળેલા દવાખાના મટશે. આય મારા કઈડેલા કોઈ ઉતારનાર મળશે નહીં વગા.
હાજ.